શું કહેશો?
આજે સંતરામપુર તાલુકાના થાંભા ગામે સ્વર્ગસ્થ કનુભાઈ સોમાભાઈ પટેલની બહુ મોટી સંખ્યામાં શોકસભામાં જ્યારે અમે બધા ઉપસ્થિત છીએ, ત્યારે આજે મહીસાગર જિલ્લા પાટીદાર સેવા સમાજના પ્રમુખ તરીકે અમે એક એવો ઠરાવ કરેલો છે કે કપડવંજ તાલુકાના આરએનબી વિભાગના જે કડિયા સાહેબ હોય કે ગુપ્તા સાહેબ હોય, એસઓ હોય કે એમને પજવણી કરનાર અને એમને ત્રાસ આપી, એમને કોઈ પૈસાની તકલીફ નથી, ખાલી માનસિક ત્રાસ આપવાથી કનુભાઈએ આ પગલું ભર્યું એવું અમે ચોક્કસ સમાજ વતી આવું કહી શકીએ. કેમ કે અમે સમાજમાં એમની સાથે હતા, એટલે એમને કોઈ નાણાકીય ભીડ નહોતી, પણ માણસ માનસિક ત્રાસથી એટલો બધો થાકી ગયેલા. તો અમારી એવી માગણી છે કે આ અધિકારીઓ ઉપર સખતમાં સખત પગલાં લેવા જોઈએ અને આજે અમે એમાં એફઆઈઆર પણ દાખલ કરવા કપડવંજ જવાના છીએ. આવતીકાલે મુખ્યમંત્રી સાહેબને પણ આવેદનપત્ર મોટી સંખ્યામાં આપવાના જવાના છીએ. આજે જિલ્લા કલેક્ટર સાહેબ મહીસાગર અને જિલ્લા પોલીસ અધિક્ષકને પણ અમે આજે મોટી સંખ્યામાં મહીસાગર જિલ્લા પાટીદારના તમામ આગેવાનો મોટી સંખ્યામાં અમે જવાના છીએ. અને અમારી એવી માગણી છે કે ગુનેગારોને અને અન્ય બીજા કોઈ એમના પૈસા લેતી દેતીમાં જે લોકોના નામ ખુલતા હોય અને એમને પૈસા ન આપ્યા હોય તો એમની સામે પણ અમે કડકમાં કડક પગલાં ભરીશું, એવી હું મહીસાગર જિલ્લા પ્રમુખ તરીકે, પાટીદાર સમાજના પ્રમુખ તરીકે હું સમાજને ખાતરી આપું છું કે અમે આ લડતની અંદર બિલકુલ પાછા પાણી કરીશું નહીં અને સમાજમાં એવો દાખલો બેસાડીશું કે ભવિષ્યમાં કોઈ આવું પગલું ભરે નહીં, એવી અમે આ તબક્કે ખાતરી આપીએ છીએ.
સુસાઇડ નોટમાં ઘણું એવું દર્શાવવામાં આવ્યું છે.
સુસાઇડ નોટની અંદર દર્શાવવામાં આવેલું કે બિલ પાસ ના થવાથી એસઓ કડિયા સાહેબ અને ગુપ્તા સાહેબના ત્રાસથી એક આ ઘટના ઘટી છે. બીજું, શ્રીરામ બિલ્ડર્સ લુણાવાડા, એમનો કંઈ જૂનો હિસાબ હશે, એ જૂનો હિસાબ વારંવાર એમણે માગવા છતાં એ હિસાબ એમને ન મળવાથી એક મોટી કરોડોની સંખ્યામાં નાણાં ભીડ ઊભી થાય એ સ્વાભાવિક વાત છે.
રામ બિલ્ડર્સના નામ કરતા ધરતા છે, કોણ છે એ નામ શું છે?
શ્રીરામ બિલ્ડર્સના નામ કરતામાં આ પેઢીમાં ત્રણ ચાર પાર્ટનરો છે. એક ભાઈ મુખ્ય પાર્ટનર, એ પણ ત્રણેક પાર્ટનરો છે. એમના પૂરા નામ મને ડિટેલ ખબર નથી એટલે હું એમાં નહીં કહી શકું, પણ શ્રીરામ બિલ્ડરના કોઈ બી પાર્ટનરો છે, ચમર મંદિર છે, પણ અમે એમને છોડીશું નહીં, એ પાટીદાર સમાજ વતી અમે જાહેર કરીએ છીએ.
શું નામ આપનું?
મહેશભાઈ પટેલ.